મોસમબેન રેડી? ચાલો, તમારે આમાંથી કેન્દ્ર શોધવાનું છે અને કેન્દ્ર ઉપર કાળા કલરનું ઢાંકણ મૂકવાનું છે. મૂકો. બહુ સરસ, હા, વેરી ગુડ. ચલો, હવે ત્રિજ્યા શોધવાની અને ત્રિજ્યા ઉપર આ લીલા કલરના ઢાંકણ છે ને તે ગોઠવીને બતાવવાના. સરસ, વેરી ગુડ. બહુ સરસ. ચલો, હવે આમાં જીવા શોધી કાઢો અને જીવાની ઉપર સફેદ કલરના ઢાંકણ ગોઠવો. વ્હાઈટ કલરના કેમ? <laughs> વેરી ગુડ. વ્હાઈટ કલરના ગોઠવો. ચાલો, વાહ, જીવા બરાબર શોધી હા તમે, બહુ સરસ, એકદમ સરસ, વેરી ગુડ. ચલો, હવે વ્યાસ શોધી કાઢો અને વ્યાસની ઉપર આ લીલા કલરના ઢાંકણ ગોઠવો. હા, એ ઢાંકણ વ્યાસની ઉપર ગોઠવો. હમ કંઈ નહીં, ગોઠવી દો. બહુ સરસ, વેરી ગુડ. જુઓ, હવે આ વ્યાસ છે ને, એના બંને છેલ્લા અંત્ય બિંદુ ઉપર આ ભૂરા કલરનું ઢાંકણ ગોઠવો. એ નહીં લેવાનું, ભૂરા કલરનું, આ ભૂરો કલર કહેવાય ને, એને તમારે અંત્ય બિંદુ પર ગોઠવવાનું. અંત્ય બિંદુ કોને કહેવાય? હા, વેરી ગુડ, સરસ સરસ. આ એનું એક અંત્ય બિંદુ છે, બરાબર છે ને? એ વર્તુળ ઉપર હોય અને બીજું અંત્ય બિંદુ આ બાજુ વર્તુળ પર છે. જુઓ, ત્યાં તમારે ભૂરા કલરનું ગોઠવવાનું. ગોઠવી દો.
ये एक कम पड़ेगा।
એકદમ સરસ ગોઠવ્યું, હા, ક્લેપ કરો. બહુ સરસ. હા, આ કેન્દ્ર છે ને, એને અહીંયા લાવી દો વચ્ચે. હા, હવે બરાબર થઈ ગયો. બહુ સરસ. ચલો, ક્લેપ કરો.